ધંધુકામાં ભવ્ય મલ્ટી સ્પેશિયાલિટી FREE નિદાન કેમ્પ સફળતાપૂર્વક યોજાયો. અમદાવાદ જિલ્લાના ધંધુકા ખાતે મલ્ટી સ્પેશિયાલિટી ટીમ દ્વારા વિશાળ મફત આરોગ્ય નિદાન કેમ્પ ભવ્ય રૂપે યોજાયો, જ્યાં ધંધુકા શહેર તથા આસપાસના ગામોના મોટી સંખ્યામાં લોકોએ હાજરી આપી વિવિધ રોગોની નિઃશુલ્ક તપાસનો લાભ લીધો. Doctor Sanjay Patel, M D, consultant physician, હૃદયરોગ, બીપી, ડાયાબિટીસ, દમ, ટીબી, નિમોનિયા, કિડની, લીવર તેમજ નાડીના રોગોની વિગતવાર તપાસ કરીને દર્દીઓને સારવાર અને માર્ગદર્શન આપ્યું. ડોક્ટર નિસર્ગ ગાંધી, એમબીડી જીઓ, મુંબઈ, સ્ત્રીરોગ વિભાગમાં મહિલાઓની ગાયનેક સમસ્યાઓ, એનિમિયા, માસિકના પ્રશ્નો તથા માતૃત્વ સંબંધિત ચકાસણીઓ કરવામાં આવી. ડોક્ટર યશ શાહ, એમએસ ઈએનટી, કાન, નાક, ગળાની વિગતવાર તપાસ, કાનમાંથી રસી, સાંભળવામાં ખોટ, ચક્કર, એલર્જી, નાકના મસા અને એન્ડોસ્કોપિક ચકાસણી દ્વારા અનેક દર્દીઓને લાભ મળ્યો. ડોક્ટર શુભમ કાપડિયા, એમએસ ઓર્થો, ઘૂંટણ, કમર, સાંધાના રોગો, ધસારો, ઓસ્ટિયો આર્થરાઇટિસ, ફ્રેક્ચર તથા બીએમડી ટેસ્ટ દ્વારા હાડકાની તપાસની તાકાતની તપાસ કરવામાં આવી. ડોક્ટર ધનજીભાઈ ડી પટેલ, બીએસએએમ રંગપુરવાળા, ચામડીના રોગો, ખીલ, ડાઘ, તાવ, શરદી, ઉધરસ, શ્વાસના રોગો, શરીરના દુખાવા તથા સામાન્ય સારવાર વિભાગમાં અનેક દર્દીઓએ તપાસ કરાવી વધુ માર્ગદર્શન મેળવ્યું. નિષ્ણાંતો દ્વારા જુદા જુદા વિભાગોની મફત સારવાર, B M D test, blood pressure, diabetes તપાસ, મહિલાઓ માટે ખાસ ગાયનિક કાઉન્સેલિંગ, ઈએનટી અને ઓર્થો વિભાગમાં વિગતવાર તપાસ, ચામડી અને જનરલ વિભાગમાં મોટી સંખ્યામાં દર્દીઓને સારવાર. દર્દીઓની વિશાળ હાજરીથી કેમ્પ સંપૂર્ણ સફળ રહ્યો. ધનજીદાદા તેમજ પૃથેશભાઈ અને સંજયભાઈ તેમજ આયોજકો દ્વારા તમામ ડોક્ટરો, સ્ટાફ અને દર્દીઓને સહયોગ બદલ આભાર વ્યક્ત કર્યો. રિપોર્ટર સી કે બારડ.
શાહ, ધંધુકા સ્વસ્તિક રૂગ્ણાલયમાં હું ટ્રસ્ટી તરીકે કામ કરું છું. અમારી એક સમગ્ર ટીમ આ સ્વસ્તિક સેનેટોરિયમનું એક આરોગ્ય સેવાનું એક અમે કામ સંભાળીએ છીએ. અહીંયા અમારા મોતિયાના કેમ્પ દર મહિને બે થાય છે અને ઘણા બધા ગામના લોકો એનો લાભ લે છે. એ સિવાય દર મહિને ત્રણ ચાર કેમ્પ અમે આવી રીતે ઓર્થોપેડિકના કરીએ છીએ. ધનજીભાઈ અમારા ત્યાં અત્યારે ઓનરી સેવા આપે છે અને અમારું દવાખાનું એ વ્યવસ્થિત ચલાવે છે.
ડૉક્ટર ધનજીભાઈ પટેલ.
હા.
રિટાયર્ડ જનરલ પ્રેક્ટિશનર, અત્યારે સેનેટોરિયમ જે સ્વસ્તિક રૂગ્ણાલય સંસ્થાનું દવાખાનું છે તેમાં માનવ સેવા આપું છું. અહીંયા આજની આજની તારીખમાં કેમ્પ છે, કેમ્પમાં ઘણા બધા દર્દીઓ ભાગ લીધો છે. એમાં ઓર્થોપેડિકમાં વધારે વધારે ઓર્થોપેડિકમાં, ત્યારબાદ જનરલ ફિઝિશિયન, ઈએનટી, ગાયનેક અને બીએમડી. એટલે અમને એવું લાગે છે આજ આ કેમ્પ અમારો સરસ ગયો.
મારું નામ સમીર ગાંધી છે. આજ રોજ સેનિટોરિયમના દવાખાનાની અંદર મલ્ટી સ્પેશિયાલિટી કેમ્પનું આયોજન કરવામાં આવ્યું, જેની અંદર ઓર્થોપેડિક ડૉક્ટર શુભમ કાપડિયા, ડૉક્ટર યશ શાહ, કાન નાક ગળાના સ્પેશિયાલિસ્ટ ડૉક્ટર સંજય પટેલ સાહેબ, જે વર્ષોથી આરએમએસમાં હતા, એ પણ આજે સેવા આપવા માટે એઝ એ ફિઝિશિયન આવેલા છે. ડૉક્ટર ધનજીભાઈ પટેલ, જે રંગપુરમાં પ્રેક્ટિસ કરતા હતા, એમને રિટાયરમેન્ટ લીધા પછી અહીંયા આગળ સેનિટોરિયમની અંદર ફ્રી ઓફ કોસ્ટ દરેક દર્દીને સેવા આપી રહ્યા છે. આ કેમ્પની અંદર બીએમડી ટેસ્ટનું પણ આયોજન કરવામાં આવ્યું હતું કે જેની અંદર હાડકામાં રહેલા કેલ્શિયમની ચકાસણી તદ્દન ફ્રી ઓફ કોસ્ટ આ કેમ્પમાં કરી આપવામાં આવી છે. લગભગ બસો જેટલા પેશન્ટે આ કેમ્પની અંદર બીએમડીનો તથા અલગ અલગ ડૉક્ટર, ઇવન ઘણી બધી મહિલાઓએ ડૉક્ટર ગાંધી સાહેબ, જે પોતે ગાયનેકોલોજીસ્ટ છે, એમની પાસે પણ એમના ચેકઅપનો લાભ લીધો. આવી ને આવી રીતે ધંધુકાની અંદર આ સેનિટોરિયમના ટ્રસ્ટીઓ અલગ અલગ કેમ્પનું આયોજન કરી અને લોકોને સેવાનો લાભ આપી રહ્યા છે અને તે ચાલુ રહે એવી અમારી શુભકામનાઓ.